શહેરમાં ચાલતા વિકાસના કામોની કમિશનર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને સ્થળ મુલાકાત લઈ જરૂરી ચર્ચા વિચારણા કરી કામને ઝડપથી પૂર્ણ કરવા માટેના આદેશો કર્યા. મહાનગરપાલિકા દ્વારા રૂવા ખાતે રવેચી ધામનો વિકાસ કરવામાં આવી રહ્યો છે. તેની સાથોસાથ મહિલા college circle, Ghogha circle, Sardarnagar સહિતના સર્કલોને પણ વિકસાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ છેલ્લા ઘણા સમયથી આ તમામ વિકાસના કામો ગોકુળ ગતિએ ચાલતા હોય છે. ત્યારે કમિશનર અને સ્ટેન્ડિંગ ચેરમેને સ્થળ મુલાકાત લઈ જરૂરી સૂચનો આપ્યા હતા અને તાત્કાલિક આ કામોને પૂર્ણ કરવા માટેનું માર્ગદર્શન આપ્યું હતું.
જેની ડિઝાઇન વગર તો કાંઈ છે નહીં. હવે જે ડિઝાઇન છે એ બોલે છે. ડિઝાઇન નથી આપણી ડિઝાઇન નથી એમ.
એટલે હવે તો થઈ ગયું છે ને, હવે તમારે શું કામ બાકી? આમાં
ચારે બાજુ આ વોક છે એટલે એ સાહેબ એમાં વિધાઉટ કોઈ પણ પ્રકારની પ્લાન્ટેશન અત્યારે સમય છે તો કરી નાખો તો.
પ્લાન્ટેશનમાં કે જે માટી ફિલિંગ કરવાની છે, પ્લાન્ટેશન
એ દસ ને પચાસ. હાલો હાલો, જલ્દી બાઇટ લઈ લો, મારે જવાનું.
ભાવનગર કે જેની અંદર અનેક સર્કલો જે છે એનું રિનોવેશન કરવામાં આવેલું છે, કેટલા કરોડના ખર્ચે રિનોવેશન કરવામાં આવેલું છે, ક્યાં સુધીમાં તૈયાર થશે?
આ ભાવનગર મહાપાલિકા દ્વારા બ્યુટિફિકેશન અંતર્ગત ઘણા બધા સર્કલો લેવામાં આવી છે. આ પૈકી મહિલા college circle, Ghogha circle, Sardarnagar circle, આ બધા સર્કલોની કામગીરી અત્યારે જુદા જુદા લેવલે ચાલી રહી છે. અને આજે આપણે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, અધિકારીશ્રીઓ અને અહીંયા જે કોન્ટ્રાક્ટર જે કામ કરી રહ્યા છે, આ બધાની સામૂહિક હાજરીમાં આપણે આ કાર્યોની સમીક્ષા કરી છે અને આ કામને કઈ રીતે ઝડપ લાવવા એના માટે આ લોકોને તાકીદ પણ કરી છે અને અમુક લક્ષ્યાંકો પણ આપી છે કે દિવાળી પહેલાં, ખાસ કરીને મહિલા સર્કલ, મહિલા કોલેજ સર્કલના કામ દિવાળી પહેલાં આપને પૂર્ણ કરીએ અને દિવાળીના સોગાદ તરીકે, ગિફ્ટ તરીકે શહેરજનોને આ આપને અર્પિત કરીએ. તો ટૂંકમાં આપને આ બધી કામગીરીઓ છે એને ત્વરિત બનાવવા માટે એને આપને અહીંયા આવ્યા છીએ.